બરોબર છે, જય હો.
પક્કા પક્કા.
તો મિત્રો તમે જોઈ શકો છો કામ અડધે પડી ગયું છે, પણ હવે લોસો થઈ ગયો છે. તો શું કહેવાય, ઓલા તરીકમનો હાથો કાઢવા જવાનું છે. જોઈએ આપણે આ તરીકમનો હાથો કેમ કાઢશે, જોવો તમે. તો પાણાની જરૂર છે. અહીંયા આરસીસી જવાનું છે, તો અહીંયા રોડે પાણો પીડ્યો જશે તાય. અરે હોય મિત્રો, જોઈ શકો છો નીકળી ગયો હાથો.
કાંઈ RAMESHBHAI નહીં આવ્યો. હાલે
તો આ છે રોડ, આ લોકેશન સારું હોય એની, મસ્ત હે. તો આગળ આગળ વધી તો હાથો કાઢીને ઓલો ભાગ્યો.
કેમ અલગ થઈ ગયું કર્યું
તો મિત્રો કંઈક નાસ્તા બાસ્તાની વ્યવસ્થા સી હોય
એવું લાગે.
ભાઈબંધ સામાન લઈ આવ્યો છું.
એવું લાગે છે જોયામાં. ઓહો, ડોલી પણ ડોલું તમે જોઈ આવી કોઈ દી? આવડી મોટી ડોલું મિત્રો નું હોય.
આ લઈ આવ્યો છું હરેશ માટે બેસવા માટે.
હા હા, ડોલું જોવો મિત્રો.
એ તાર બેહવા નહીં, બગડે નહીં એવું કરશો બને તાર
તો
ને
તારે શું કરવું હવે?
Home theatre.
લે ઘડીક પછી ખબર પડી આ ગંદરું કઈ આવેલું લાગે.
ક્યાં
લે ગંદરું હેલો એમ કે છે.
ઓલી બે ક્યાં ગઈ?
તો બીજું બધું તેલ લેવા ગયું.
ઘરે વહી ગયું. અહીંથી
હા તો ઓહો, ઘડીક રહીને નાસ્તાની થેલી દેખાણી છે મિત્રો.
લે લોસો થઈ ગયો. ઠીક, નાસ્તો નથી, પાણી છે, ચાય છે.
પાણી ને ચા ને માવો, ઓ my God.
એને બાબા ઉતરો, ચાલો ઉતરો.
તો હાલો આપણે
આંટા બે હે. આ જોઈન્ટ પાઇપ કરાવી.
હવે જોઈએ મને.
સાંધો હે.
એ હે હા, ઓ ઠંડુ પાણી,
4-5 ટકા ને ખાલી. હાલો આ તંદુરી નહીં, બે કોલી આવે.
ઠંડુ પાણી ને ગરમ ચા.
ઓછું થાય એમ વાંધો.
પપ્પા, આનાથી એને મને મીઠીનો ગટ્ટો બનાવવો પડ્યો.
મિત્રો આપણી મેન વસ્તુ છે આ.
મને
આની વિના ખોટું થાય. આ માવો જ છે, માવો.
મને મીઠીનો ગટ્ટો બનાવ.
તો કામ ચાલુ છે બધું શેરે કોઈ. હવે ચા પાણી પી લી.
ગંદુ છે, ગંદુ.
ચાય બોલો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો.
પીલો ટકો ઘણો.
લે, મોટો બનાવી દઉં તારો.
તો મિત્રો, પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો પાણી અહીંથી ફૂલે ફૂલ નીકળે છે કૂવામાંથી અને અહીંથી પાણી એમ કહેવાય કે જો ઓલી બાજુ જાય છે.
હા, આ કઈથી લો. બસ, હજી હજી એ લઈ લો આગળ રસ્તો ચડાવ્યું છે.
અહીંયા ખાલી અહીંયા જ રડવાનું.
હા, બસ દાદા
આ માટી તો એવી છે કે આવવા નહીં દે બહાર પાણી પાછું.
આવવાની દે. ગબુડી થઈ ગઈ.
જો મિત્રો, આ બધી પ્રોસેસ ચાલુ છે. તો મિત્રો, 2-3 કલાકની મહેનત પછી તમે જોઈ શકો છો, પાણી કાઢવાની મહેનત અહીં ચાલુ છે.
એમ જો પાઇપ દેખાય.
પાણી સારે કોર ભરી દીધું છે અને ખાડો કમસે કમ કેટલા ફૂટ છે?
એ હાંધો હજી બટકું આગળ પાછું હાંધો હે, વાંધો નહીં.
ખાડો કેટલા ફૂટ છે ભાઈ?
હે,
પછી
ખાડો થયો છે 3 2 3 ફૂટ, 3 ફૂટ.
ત્રણ અઢી અઢી ત્રણ જેવું ખાડો થયો છે ને પાણીની પ્રોસેસ કાઢવાની ચાલુ છે. તમે જોઈ શકો છો.
એવું ભલે.
ગલે આવ્યું. એ પગલે ને નથી.
તો મિત્રો, આપણે ખાઈ પીને બધા આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, સામાન બામાન બધું લેવા છે. આ છે સામાન, આપણે ઓલામાં નાખવાનું હોય. જો આ ખાડો સવારના ખોજીએ એ બરોબર રાગે આવ્યું નથી, એટલે હવે આવડું આ સામાન લાવ્યા ને આવડું આપણે ઓલામાં ફિટ કરવાનું છે. જોઈએ હવે કેમ થાય. હા, તો ખાઈને પછી આપણે પાછું ચાલુ કરી દીધું છે. પાણી ભરાઈ ગયું ખાઈને આવ્યા તા તો કા બહુ પાણી ભરાઈ ગયા. પાઇપ તૂટેલી છે, ખાડો બહુ ઊંડો છે. જોઈ શકો છો તમે, હું આખો ડૂબી ગયો છું પાણીમાં, ખાલી પગ જ છે. અલ્પા પાઇપનું કામ ચાલુ છે.
હમ.
તો મિત્રો, જોઈ શકો છો, કામ પોઈગું છે અડધે.
ઓલી થેલી પકડ દો.
થેલી લઈ લીધી. જોઈ શકો છો તમે, રિંગ ચડાવવાની છે, RAMESHBHAI ચડાવે છે. છટકી જાય છે. એક બાજુ દાંત આવે છે.
તો મિત્રો, સવારના જોઈન્ટ મારીએ છીએ ને સવારે 8 વાગે આપણે ચાલુ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા છે, બરોબર. તો આપણું જોઈન્ટ તો કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલા બે જણા છે એ વાલ ચાલુ કરવા જાય છે, એ વાલ ચાલુ કરીને આવે પછી આપણે જોઈ કે કેમ શું છે આપણું જોઈન્ટ બરોબર છે કે નહીં. વાલ ચાલુ કરે પછી જોઈ. તો મિત્રો, આપણું જોઈન્ટ ફાઇનલી કામ કરે છે. જો આવડા બે વાલ ચાલુ કરીને આવ્યા છે. હવે વાલ ચાલુ કર્યો છે, અહીંયા પાણી નીકળ્યું નથી એટલે આપણું જોઈન્ટ પરફેક્ટ કામ કરે છે.
સક્સેસ.
ને આપણી બિલ્ડિંગમાં લગભગ હવે પાણી આવી ગયું છે, કેમ કે વાલ ચાલુ કરી દીધો. તો આવડી આપણી બિલ્ડિંગ છે.
હા, વાલ મૂક દેવો.
તો આવો કાંઈક આજનો વ્લોગ હતો. હવે આપણે કંઈક નવા વ્લોગમાં મળીશું.
બાય.